આજની મારી રચના છે સંસાર ઓનલાઈન સમાપ્તિ ઓફલાઈન. આજનો સમય અજબનો વીતી રહ્યો છે. આજનો સમય અજબનો વીતી રહ્યો છે. ઘણાએ અહીંયા સમજણ બદલી છે, કોઈકે મનનો રંગ બદલ્યો છે. ઘણાએ અહીંયા સમજણ બદલી છે, કોઈકે મનનો રંગ બદલ્યો છે. કાચિંડાને દેવ બનાવી રોજ વેશ બદલે છે, રોજ વેશ બદલી સાથે વિચારો યે બદલે છે. ગમતી ડાળીએ કાચિંડો રંગ બદલી બેસે છે, જીવોને ભ્રમમાં ભરમાવે છે, છેવટે જીવો શિકાર બની જાય છે. ચૂંટણીના ઘેનમાં નેતાઓ કાચિંડો બની વેશ બદલીને મતદારોને ભરમાવે છે. જોની વોકર પેટમાં રમે છે, પગ ડોલે છે અને મતપેટીમાં પડેલા મત નેતાને બેસાડે છે. કમાણી કરતી ખુરશી પર ધતિંગ બધે જ ચાલે છે. કાળી કમાણી અને સફેદ કમાણી, માણસો ફક્ત નોટોથી રમે છે. માણસો ફક્ત નોટોથી રમે છે. હવે ઓનલાઈન અભિનંદન અપાય છે. જન્મે ત્યારે ફોન પર, પારણું baby sitter offline, ભણે છે ઓનલાઈન, જોબ કરે છે ઓનલાઈન, સંસાર બધો ઓનલાઈન, ફક્ત સમાપ્તિ ઓફલાઈન. મિત્રો, આજની મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.